નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના સમાચારોમાં આપણે જાણીશું આફતનો વરસાદ, 182 લોકોના મોત, ગુજરાતના 207 ડેમોમાં પાણીની આવક, 2 ઓવરફ્લો, ઈડીનો દાવો, આપને 45 કરોડ મળ્યા, પથ્થરમારો, કોંગ્રેસ કાર્યકરોના જામીન નામંજૂર, હાઈકોર્ટમાં સ્માર્ટ મીટરને લઈ અરજી, અમદાવાદથી અનેક પર્યટન સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ, સિસોદિયાની જામીન અરજી ટળી, જજ કેસથી અલગ થયા, સુરતનું આ માર્કેટ મંદીમાં, આખી હોસ્પિટલ નીકળી નકલી, ઇઝરાયેલનો આદેશ, પેલેસ્ટાઇનીઓ ગાઝા છોડી દે, કાશ્મીરી મુસ્લિમોમાં ડરનો માહોલ, વિદ્યાના ધામમાં દારૂની મહેફિલ, સાબર ડેરીના પશુપાલકોનો વિરોધ અને સમાચારના અંતમાં જાણીશું મિત્રો 7 દિવસ ભારે વરસાદની આગાહી વિશે. તો આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. સમાચારની શરૂઆતમાં જાણીએ મિત્રો, આફતનો વરસાદ, 182 લોકોના મોત. આ સમાચાર વિશે વધુ જાણીએ તો દેશના 4 રાજ્યોમાં ચોમાસાએ આફત સર્જી છે, જેના કારણે 182 લોકોએ જીવ ગુમાવ્યો છે. જેમાં આસામમાં 92, ઉત્તર પ્રદેશમાં 52, હિમાચલ પ્રદેશમાં 22 અને બિહારમાં 16 લોકોના વરસાદ સંબંધિત ઘટનાઓમાં મોત થયા છે. આસામમાં છેલ્લા કેટલાય દિવસોથી પૂરની સ્થિતિ છે, તો યુપી અને બિહારમાં વીજળી પડવાના કારણે અનેક લોકોના મોત થયા છે. આ તરફ હિમાચલમાં ભૂસ્ખલનમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના 207 ડેમોમાં પાણીની આવક, 2 ડેમ ઓવરફ્લો. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં સારા વરસાદના પગલે 207 ડેમોમાં નવા પાણીની આવક થઈ છે. આ ડેમોમાં 39.6% પાણીનો સંગ્રહ થયો છે. સૌરાષ્ટ્રના 141 ડેમોમાંથી 2 ડેમો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ મોડ અપાયું છે. તો નર્મદા જળ સંપત્તિ વિભાગના રિપોર્ટ પ્રમાણે સરદાર સરોવર ડેમમાં અત્યારે 50.1% પાણીનો સંગ્રહ થયો છે. ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે પણ સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઈડીનો દાવો, આપને 45 કરોડ મળ્યા. આ વિશે વધુ જાણીએ તો ઈડી આપ પર વિવિધ આરોપ લગાવી રહી છે. હવે ઈડીએ દિલ્હીના લીકર પોલિસી કૌભાંડ મામલાના કેસમાં ચાર્જશીટ દાખલ કરી આપને આરોપી નંબર 38 બનાવ્યા છે. સાથે દાવો કર્યો છે કે લીકર પોલિસી કૌભાંડથી મળેલ 100 કરોડ રૂપિયાની લાંચમાંથી 45 કરોડ સીધી રીતે આપને મળ્યા છે. આ રૂપિયા હવાલા મારફત ગોવા વિધાનસભા ચૂંટણીમાં ઉપયોગ કરવા માટે મોકલાયા હતા. પહેલીવાર કોઈ રાજકીય પક્ષને મની લોન્ડરિંગ કેસમાં આરોપી બનાવવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો પથ્થરમારો, કોંગ્રેસ કાર્યકરોના જામીન નામંજૂર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગત 2 જુલાઈએ અમદાવાદમાં કોંગ્રેસ ભવન ખાતે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને પથ્થરમારો પણ થયો હતો, જેમાં બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવી હતી. જે કેસમાં પોલીસે કોંગ્રેસના 5 કાર્યકરોની ધરપકડ કરી હતી. સિવિલ કોર્ટે પાંચેયની જામીન અરજી ફગાવી છે અને કોર્ટે કહ્યું છે કે જાહેરમાં પથ્થરમારો કરવો તે અપરાધ છે, જાહેરમાં કાયદો હાથમાં લેવો તે યોગ્ય નથી.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હાઈકોર્ટમાં સ્માર્ટ મીટરને લઈને અરજી. આ વિશે વધુ જાણીએ તો સ્માર્ટ મીટર યોજનાના અમલ સામે વડોદરાના બાજવાના વાસુદેવ ઠક્કરે હાઈકોર્ટમાં અરજી કરી છે, જેમાં જણાવ્યું છે કે હયાત વીજ મીટરો દૂર કરીને તેની જગ્યાએ પ્રીપેડ મીટરો ઇન્સ્ટોલ કરવામાં આવશે. તેમણે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી ઓથોરિટીના Installation and Operation of Meter રેગ્યુલેશનના એમેન્ડમેન્ટના જાહેરનામાનો સંદર્ભ લીધો હતો. બીજી તરફ સરકારે નિર્ણય કર્યો છે કે સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાવાશે. ત્યાર પછીના સમાચાર વિશે જાણીએ તો અમદાવાદથી અનેક પર્યટન સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ. આ વિશે વધુ જાણીએ તો ફરવાના શોખીન ગુજરાતીઓ માટે સારા સમાચાર આવ્યા છે. અમદાવાદથી પ્રસિદ્ધ પર્યટન સ્થળોની સીધી ફ્લાઇટ શરૂ થઈ છે. અમદાવાદથી લોનાવાલા, મહાબળેશ્વર, કેરળના મુન્નાર અને એલપ્પીની સીધી ફ્લાઇટ મળશે. આ સિવાય અમદાવાદથી ઓલી, દેહરાદૂન, મસૂરી, હરિદ્વાર કે ઋષિકેશ જવા માટે જોલીગ્રાન્ટ એરપોર્ટ સુધી ડાયરેક્ટ ફ્લાઇટની સેવા શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સિસોદિયાની જામીન અરજી ટળી, જજ કેસથી અલગ થયા. આ વિશે વધુ જાણીએ તો આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાની મુશ્કેલીઓ પૂરી થવાનું નામ નથી લેતી. સુપ્રીમ કોર્ટમાં સિસોદિયાની જામીન અરજી પર સુનાવણી મોકૂફ રાખવામાં આવી છે. સિસોદિયા લગભગ 16 મહિનાથી જેલમાં છે અને તેમણે ઘણી વખત જામીન માટે અરજી કરી છે. દિલ્હી લીકર પોલિસી કેસમાં ધરપકડ કરાયેલ સિસોદિયાની અરજી પર સુનાવણી કરી રહેલા ન્યાયાધીશ આ કેસથી અલગ થયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સુરતનું આ માર્કેટ મંદીમાં. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સુરતના ધમધમતા ટેક્સટાઇલ માર્કેટમાં મંદી છે કે શું તેવો પ્રશ્ન હાલ ઉદ્ભવ્યો છે. હાલ આ માર્કેટમાં કારીગરોની અછત જોવા મળી રહી છે, તેથી સંચાલકોની ચિંતા વધી છે. લોકસભા ચૂંટણીના સમયે ઘણા કારીગરો રજા પર ગયા હતા, જે હજી આવ્યા નથી. એક અહેવાલ મુજબ લગભગ 50% કારીગરોએ ચૂંટણી દરમિયાન રજા લીધી હતી, તેથી હાલ ટેક્સટાઇલ માર્કેટ ઠંડુ પડ્યું હોય તેવી સ્થિતિ છે. સામે તહેવારોની સિઝનને લઈને કાપડની માંગ ઉઠી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આખી હોસ્પિટલ નકલી નીકળી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો આરોગ્ય વિભાગની અમદાવાદના બાવળામાં આવેલી અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને દરોડા પાડીને સીલ કરી છે. દરોડામાં હોસ્પિટલ અને ડોક્ટર બંને બોગસ હોવાનું સામે આવ્યું છે. ડોક્ટરે દર્દીઓ પાસેથી સારવારના નામે લાખો રૂપિયા પડાવ્યા છે. એક બાળકીનું મૃત્યુ થયા બાદ તેના પરિવારે વિડીયો વાયરલ કર્યો હતો, જે આરોગ્ય વિભાગના ધ્યાને આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઇઝરાયેલનો આદેશ, પેલેસ્ટાઇનીઓ ગાઝા છોડી દે. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ઇઝરાયેલની સેનાએ ગાઝા શહેરમાં આકાશમાંથી પેમ્પલેટ ફેંક્યા છે અને આ પેમ્પલેટ પર શહેરમાંથી બહાર નીકળવાનો સંદેશ લખ્યો છે. એવું કહેવાઈ રહ્યું છે કે આ વિસ્તારોમાં હમાસના આતંકવાદીઓ ફરી એકઠા થઈ રહ્યા છે. આથી ઇઝરાયેલે ગાઝાના વસ્તીવાળા વિસ્તારોમાં સંદેશા મોકલવાનું શરૂ કર્યું છે. દરમિયાન અમેરિકા, ઇજિપ્ત અને કતાર પણ ઇઝરાયેલના અધિકારીઓ સાથે યુદ્ધ વિરામ અંગે ચર્ચા કરી રહ્યા છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો કાશ્મીરી મુસ્લિમોમાં ડરનો માહોલ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો કઠુઆમાં થયેલા કાયરતાપૂર્ણ હુમલા પર ફારૂક અબ્દુલ્લાએ કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભા ચૂંટણીમાં નફરતની રાજનીતિ કરી છે, કદાચ તેઓ હવે બદલાઈ જશે. તેમણે કહ્યું કે નફરતના પાયા પર દેશનું નિર્માણ ન થઈ શકે. આજે કાશ્મીરી મુસ્લિમોમાં ડરનો માહોલ છે. મેં મારા જીવનમાં આવું ક્યારેય જોયું નથી. મેં હંમેશા મિત્રતાની વાત કરી છે અને આજે પણ હું એ જ કહું છું, કાશ્મીરનો મુદ્દો યુદ્ધથી ઉકેલાશે નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વિદ્યાના ધામમાં દારૂની મહેફિલ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જોવા મળી રહી છે તે વાતને નકારી શકાય તેમ નથી. ત્યારે સુરતમાં ઉધના વિસ્તારમાં આંગણવાડીમાં દારૂની બોટલો મળી આવી છે અને રાત્રે દારૂની મહેફિલ જામતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. એક તરફ આંગણવાડીમાં બાળકો શિક્ષણ મેળવે છે તો બીજી બાજુ આંગણવાડીમાં જ દારૂની ખાલી બોટલો મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે કોંગ્રેસે કટાક્ષ કર્યો છે કે આ છે ભાજપ સરકારનું ગુજરાત મોડલ. ત્યાર પછીના સમાચાર જાણીએ તો સાબર ડેરીના પશુપાલકોનો વિરોધ. આ વિશે વધુ જાણીએ તો સાબર ડેરીના પશુપાલકોએ ડેરીની બહાર વિરોધ દર્શાવ્યો હતો અને તેમની સાથે બાયડના એમએલએ ધવલસિંહ ઝાલા પણ વિરોધમાં જોડાયા હતા. ડેરીની બહાર ઘણા પશુપાલકો ભેગા થયા હતા. તેઓએ દૂધના ભાવ વધારાને લઈને વિરોધ કર્યો હતો. તેઓ ડેરીના પૂર્વ ચેરમેન અને ડિરેક્ટરોને પણ મળ્યા હતા, જ્યાં પશુપાલકોએ પોતાની રજૂઆત કરી હતી. નોંધનીય છે કે ગઈકાલે સાબર ડેરીએ વચગાળાના ધોરણે હાલ 9 મહિનાનો ભાવફેર ચૂકવવાનો નિર્ણય કર્યો હતો. ત્યારબાદ જાણીએ મિત્રો ભારે વરસાદની આગાહી વિશે. તો મિત્રો ગુજરાતમાં કચ્છ પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. ઉપરાંત એક બીજી સિસ્ટમ પણ સક્રિય બની છે, જેના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. તેમજ મિત્રો આગામી 2 દિવસ કયા કયા વિસ્તારોમાં છે વરસાદની આગાહી તેના વિશે જાણીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર 12 અને 13 જુલાઈએ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને દમણમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જ્યારે 13 તારીખમાં બનાસકાંઠા, પાટણ, દાહોદ, આણંદ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર સહિતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તેમજ મિત્રો રાહત કમિશનર જેનુદેવના અધ્યક્ષ સ્થાને વેધર વોચ ગ્રુપની બેઠક યોજવામાં આવી હતી, જેમાં 14 જુલાઈ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ભારે વરસાદની આગાહી હોવા છતાં વરસાદ ન વરસતા લોકોને બફારાનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ અમદાવાદીઓ કાગડોળે સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.